બધા ગીતા પ્રેમી સાધકોને સાદર પ્રણામ સાથે જય શ્રી કૃષ્ણ. સ્વામી રાજર્ષિ મુનિ લિખિત કર્મયોગ પુસ્તકના પહેલા પ્રકરણનો ત્રીજો ભાગ, વિષય છે મર્યાદાઓ ઓળંગી મુક્ત થવાની ખોજ. વિશ્વાત્મા અર્થાત પરમાત્મા સદા શુદ્ધ, નિર્લેપ, પૂર્ણ, પ્રકાશિત, નિત્ય અને અવિનાશી છે. એ દ્વંદ્વો, બંધનો અને દુઃખોથી સદા મુક્ત છે. એવા પરમાત્માનો એક ચિનગારી જેવો અંશ તમામ જીવોમાં આત્મા સ્વરૂપે રહેલો છે અને શક્તિમાન પરમાત્માના અંશરૂપ આત્મામાં એના સર્વ લક્ષણો ઉતરી આવ્યા છે. જ્યારે સાધકને પોતાની અંદર આ પરમાત્માના અંશ એવા આત્માના દર્શન થાય છે, ત્યારે એને સમજાય છે કે પોતે પણ પરમાત્માની માફક બંધન, દુઃખો અને દ્વંદ્વોથી પર છે. જ્યારે પરમાત્માના અંશરૂપ આત્મા ક્રમશઃ ત્રણ શરીરોમાં બંધાય છે, ત્યારે એનું ચેતન પણ ક્રમશઃ ક્ષીણ થતું જાય છે. આ રીતે ક્ષીણ બનેલું ચેતન દેશ, કાળ તથા ભૌતિક તત્વોના તાતણાઓની જાળમાં ફસાઈને કર્મની ઘટમાળમાં સંડોવાય છે. સ્થૂળ શરીર ધારણ કરીને મનુષ્ય તેના આંતરિક સત્ય સ્વરૂપને સાવ વિસરી જાય છે. શરીર, મન, ઉર્મિઓ, બુદ્ધિ તેમજ સમજ, આ બધા મનુષ્યના વ્યક્તિત્વના પાસા પણ કુંઠિત બની જાય છે. વ્યક્તિ અહમવશ પોતાના સ્થૂળ સ્વરૂપને સત્ય માનીને ભ્રાંતિમાં પડે છે કે આ હું રૂપ અહંકાર શબ્દો અને કર્મો દ્વારા વ્યક્ત થાય છે અને વ્યક્તિના જાગ્રત ચિત્તની અંતર્ગત રહેલી મર્યાદાઓને છતી કરે છે. આપણા અહંકારની મર્યાદાઓના પરિણામે આપણે પ્રકૃતિના વિવિધ દ્વંદ્વોમાં સતત અથડાતા રહીને સુખ અથવા દુઃખ, આનંદ અથવા શોક, પ્રેમ અથવા ધૃણા, આશા અથવા નિરાશા એવા દ્વંદ્વો વચ્ચે ઝોલા ખાઈએ છીએ.
આપણું યૌવન વીતતા વૃદ્ધાવસ્થાના આગમન સાથે આપણે દેહ, મન અને ભાવનાઓ જર્જરિત થતા જાય છે અને અંતે આપણે મૃત્યુને શરણે જવું પડે છે. મૃત્યુ બાદ વળી પાછું બીજું ખોળિયું ધારણ કરીએ છીએ. જ્યાં સુધી આપણે આત્મદર્શન દ્વારા સ્વની સાચી ઓળખ પ્રાપ્ત કરતા નથી અને આપણા અવિનાશીપણાને કે શાશ્વતતાને ઓળખતા નથી, ત્યાં સુધી આ પુનર્જન્મનું ચક્ર ફરતું રહે છે. તમામ મર્યાદાઓથી ઉપર ઉઠી તમામ દુઃખથી મુક્ત થવાની મનુષ્યની ખોજ એ ભારતીય તત્વજ્ઞાનનું હાર્દ છે. ભારતીય ઋષિમુનિઓ કહે છે કે સા વિદ્યા યા વિમુક્તયે, અર્થાત વિદ્યા એ છે જે મુક્તિ અપાવે. જે જ્ઞાન મનુષ્યને બંધન અને દુઃખોમાંથી છોડાવી ન શકે એવું ભૌતિક કે દુન્વયી જ્ઞાન કાંઈ કામનું નથી. સાચી વિદ્યા તો યોગ વિદ્યા જ છે, જે મનુષ્યને બંધનમાંથી છોડાવી શાશ્વત મુક્તિ અપાવવા સક્ષમ છે. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. ઓમ કૃષ્ણાર્પણમસ્તુ.